એક ભાઈ મને હમણાં કહેતા હતા, મને કે mayabhai હવે ઓલો ખાટલા વાળો પ્રોગ્રામ હાવ બંધ થયો, નકર ભાભલાના 6-6 મહિના વરહ વરહથી ખાટલા હાલતા, ખાટલે ભાભા પીડ્યા હોય, પછી ડોશી હોય, જે કાંઈ એ ખાટલે પીડ્યા હોય, ખાટલા વાય થઈ ગયા હોય, બે કોઈ રાખની ડીસું મૂકી હોય બડખા કાઢવા, અવળું લાકડાનો કટકો હોય, ત્યાં રૂમાલિયો બાંધ્યો હોય, એ વળી એનાથી માખી ઉડતી હોય, બેઠો બેઠો વાવ આપણે એમ થાય કે મીંદડો ક્યાંથી આવ્યો, પાણી દેજો બાપા. મને કે આ મારો પ્રોગ્રામ જ બંધ થઈ ગયો. મેં કીધું હા એ બંધ થઈ ગયું. મને કે હમણાં તો એવું જ થાય, ફટ પીડ્યા નથી, ફટ મળ્યા નથી. મને કે આવું કેમ થયું છે? મેં કીધું પહેલા જો, પહેલા આપણી પાસે કાંઈ વાહન વ્યવસ્થા હતી નહીં આખી પૃથ્વીમાં, કાંઈ આપણી પાસે એટલે કે બધે આપણા ભારતમાં કાંઈ એટલા બધા વાહનો કાંઈ હતા જ નહીં. 100-150 વર્ષ પહેલા શું હતું? અંગ્રેજો પાસે હતું અને રાજા મહારાજાઓ પાસે હતું. આપણી પાસે ક્યાંય ઘોડા ને બગ્યું ને એવું ક્યાંય હતું નહીં, બરોબર? હટાણું કરવા જતા પાડા ઉપર બેસીને જતા ને કાં વરોળ ભેં ઉપર. એમાં ગીરમાં રહી ને દાદા, એને કાં ધારીનું હટાણું ને કાં ઉનાનું હટાણું. હજી અમારે ઘણા હટાણું કરવા હજી માલધારી જાય. હવે તો બધા પાસે વાહન થઈ ગયા, નહીંતર પેલા પાડા ઉપર જ જતા, બધો માખણ નાખ્યો. એક જણો ઉનાની બજારમાં પાડો લઈને હટાણું કરવા ગયો, પોલીસે સીટી મારી, બોલો એ સાઈડમાં રાખ, કેમ હેલ્મેટ નથી પહેર્યો? સાહેબને ગગલાવ્યા, સાહેબ હેલ્મેટ ટુ વ્હીલ હોય તો પહેરવાનો હોય, આ ફોર વ્હીલ છે. બોલો અધિકારી વંડીએ સડી ગયા, આ ફોર વ્હીલ છે, આ થોડું ટુ વ્હીલ છે. એટલે મેં કીધું કે પેલા વાહન વ્યવસ્થા નહોતી, તેથી જમરાજા પાસે વાહન વ્યવસ્થા નહોતી. એ બિચારા ન્યાલી જમલોક માલી પાડો લઈને આવે, પછી દિલ્હી ઉતરે, દિલ્હીથી ગુજરાત ગોતે, ગુજરાતમાં ભાવનગર જિલ્લો ગોતે, આપણો તાલુકો ગોતે, આપણું ગામ ગોતે, આપણું ઘર ગોતે, ત્યાં વરસ થઈ જાય. તો અત્યારે અહીંયા કોમ્પ્યુટર આવી ગયા તો ન્યાય જમરાજાએ ગોઠવી જ નાખ્યું હોય ને, ન હવે ત્યાં ખેપ મારતા જ નથી, ડાયરેક્ટ આમાં કોમ્પ્યુટરમાં જ જોઈ લે કઈ તારીખે આવ્યા છે, આ તારીખે આવ્યા છે, કઈ તારીખે પૂરું થાય છે, આ તારીખે પૂરું થાય છે. આમ કરીને ડબ દિન ન્યા સાપ પડે, માયો યાર ગાતો હોય તો ડબ દિન ન્યા. પાછા ગામ વાતો કરે, આ ઘડે રામાપીરનો હેલો ગાતા હતા તો લઈ ગયા. અને પછી દાદા દુનિયા બહુ રેડી છે હો, ગાતા ગાતા કદાચ ગુજરી ગયા હોય ને તો કઈ ડાયરા બંધ ન રાખે હો. એ ભાઈ એને એક લઈ જાઓ ને બીજાને બેહાડજો, ખોટું પબ્લિક આના થતો. અને પાછા ઉપેલી આપણને ઠપકો દે હો, અમે કહેતા હતા એટલું ઓછું ગવાય જ નહીં, રઘુ ક્યાં ગઈ ઘડી. હકીકત તમારે એક સ્ટેજ ઉપર બનેલો, એક બેન ગાતા ગાતા ટળી ગયા, એટલે ઓલા કે લુગડું થાકી ગયો ને લઈ જાઓ, પછી અપશકુન થાકડો, બીજાને બેહાડજો, બીજાને બેહાડજો.
પણ કહેવા ગયો સાહેબ, જ્યાં ભગવાન હોય અને જ્યાં ભોળા હોય ત્યાં ભગવાન વહેલો હોય. હમણાં એક છોકરો ભણવા ગયો ને, એટલે આગલે દી નહોતો ગયો ભણવા હો સાહેબ, તે બીજે દી ભણવા ગયો એટલે એના સાહેબ ખીજાણા, કેમ કાલ નહોતો આવ્યો, કેમ કાલ સ્કૂલ પાડી? બોલો છોકરો ખીજાણો હશે ને, આપણે સાહેબને ખીજાણ ગયો, કાલ નો આવ્યો તો શું થઈ ગયો? છોકરો બોલ્યો હામો લખું, કાલ નો આવ્યો તો થઈ ગયું હું ગયું? અરે આવવું જ હવે. અને કાલ આવ્યા તો હું એને તમે એક દીમાં કલેક્ટર કરી નાખ્યા બધાને. તો સાહેબ ઢીલા પડી ગયા, હું ક્યાં કાંઈ કહું. એક સાહેબ તો ભણાવતા ભણાવતા હુઈ ગયો, ભણાવતા ભણાવતા હુઈ ગયા ને એમાં આચાર્ય આવ્યા, ફડક દીન સાહેબ જાગી ગયા. કાલે લે ઊંઘ આવી ગઈ, સાહેબ જોઈ ગયા. તા તો જાગતા હોય સીધા પાઠ ભણાવે પડે. મિત્રો, જો હું જે વાત કરતો હતો એ કુંભકરણ આવી રીતે છૂતો હતો, લે આમ કરીને પગાર વધારી લીધો. બોલો. હા, આ મને ખરેખર વિચારી આવે કે આ ફિલ્મ બને અજીતભાઈ, તો એ વિલન ફિલ્મે ફિલ્મે એક એક વિલન જોતો હતો, કોઈ ફિલ્મમાં ઉતરત. હું જેથી નાનો હતો ને, હજી નાનો છું, હવે અમારે સાહેબે પ્રવાસ કરેલો અને લગભગ પાંચમું ભણતા લગભગ, તે અમને સાહેબ ફરવા લઈ ગયા અમારા સાહેબ. અને જે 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 સાહેબ હારા હોય ને એ પ્રવાસ બહુ કરાવે, કારણ કે એનું ફેમિલી ફ્રી હોય, પાછા એના છોકરા આપણે તેડવાના. સાહેબ ક્યાં ગયા? આયા બેઠા સાહેબ. સાહેબ સંચાલન સારું કરી રહ્યા છે, દાદાને તાળીના ગરડાથી વધાવો. આખી કથાનું સંચાલન પોતે દિવસે. પણ આ દાદા સાચી વાત ને? હા, એ હમણાં હમણાં મેં નિશાળ કરી પછી ખબર પડી. અમે સાપુતારાનો પ્રવાસ કર્યો જાડેજા સાહેબ. સાપુતારામાં ગયા ને પછી વળતા ઓલું ડાંગ આહવાનું જંગલ આવે ને આડું, તો ત્યાં ત્યારે મને ખાસ ખબર નહીં, ત્યાં ગયા હતા જ અમે. રામાયણનું શૂટિંગ ચાલતું ત્યાં, રામાયણ સિરિયલ રામાનંદ સાગર એનું ચાલુ શૂટિંગ. સાહેબો કે આપણે એની મંજૂરી લઈ જો જવા દે તો આપણે શૂટિંગ જોવાનો લાભ મળે. પણ દાદા હકીકત હો, ત્યારે એ ખબર જ નહોતી કે આ ફિલ્મ બને. અમને એમ જ હતું કે હાસુકલાય છે રામ ને રાવણ, એનું શૂટિંગ ઉતરે. ગામડામાં હાવ રહેતા, આપણે કઈ ખબર નહીં. તો ઓલા મંજૂરી આપી, કારણ કે એને રીસ વાંદરા ઘટતા હતા. અમે બધા સાહેબો અને છોકરાઓ ગયા, તો અમે ત્યાં ગયા ને ત્યાં સીતાજી ને રાવણ બે પાસે બેઠા બેઠા સા પીવે ખુરશી. દીપિકાજી અને આપણા ગુજરાતનું ગૌરવ અરવિંદભાઈ ત્રિવેદી. પછી ઓલાએ કીધું કે એ અરવિંદભાઈ છે, આ દીપિકાબેન છે, આ દીપિકાબેન સીતા બન્યા છે, અરવિંદભાઈ રાવણ બન્યા છે. ઠીક, મેં કીધું નોરતા રમે એમ? મને કે હા એમ.
એમ કયો ને પછી શૂટિંગ ચાલુ, પછી શૂટિંગ જઈએ ને ત્યારે બહુ મજા. બોલો યુદ્ધ હાલતું હોય, યુદ્ધમાં તો રામ કે રાવણ કે સીતાજી નો જ હોય, એ તો સાઈડમાં બેઠા હોય, યુદ્ધ તો બીજા કરતા હોય. આમાં એવું છે હો, ઓલા બધા ગાંધીનગર બેઠા હોય, આપણે ગામડામાં સુલા સુધી પોગાડી દઈએ છીએ. બોલા ન્યા તો ભેગા ડોહા સા પીવે ત્યાં, ન્યા કઈ વાંધો છે જ નહીં. શૂટિંગ જોતા હોય તે જે વાતો થતી હોય એ ડબિંગ નો થાય. શૂટિંગ જેને જોઈએ એને ખબર હશે. તે આપણે હામ હામાં રીસ ને વાંદરા રાક્ષસો જમજમાટી બોલાવતા હતા ને, એમાં હામ હામાં વાતો આમ લડતા જાય ને પાછા વાતો કરે. તમે કેટલા ભાઈ? તમે ચાર ભાઈ. હું ધંધો કરો? તો બે રાક્ષસ છે ને બે વાંદરા છે, અહીંયા સહી બધા. પગાર શું છે? કે અમને 150-150 રૂપિયા નક્કી કર્યા. રામાનંદ સાગર એમ કહેતા હતા કે હજી જો 50 દિવસ હાલશે ને વધારે તો પાછા તમને 200-200 રૂપિયા વધારી દેવું. જમવાનું છે કે જમવાનું જનરલ રસોડે ગાટલા નાખીને હુઈ જાય છે. તારી પાસે માવો કેવું કાંઈ છે? મારી પાસે કાંઈ ના. તો હું દોડ્યા આવો ગમદીન પાડી. આવું છે બધું. આ તો પછી એનો ત્યાં ગયા નિર્માતા ને એને ખબર હોય, પછી પાછું મઠારીને બધું ભેગું કરે. એમ આપણે તો વાસ્તવિક એવા જ છે, પણ આપણો સદગુરુ ને આપણો ઈષ્ટદેવ આપણે મઠારીને ભેગા કરે છે. આ બુદ્ધિ તત્વ જ એવું છે. પુરાના લગ્ન પછી બાપ દીકરો બે બેઠેલા અને એમાં એક શેઠ આવતા હતા. ભૂરાએ પૂછ્યું કે બાપા કોણ આવે ત્યાં? આપણી ઘરે કોઈક નવો મહેમાન તે. એ કે ભૂરા, તારા લગ્નમાં જે મીઠાઈ લાવ્યા છે ને એ શેઠ આવે છે. હું કામ? કે ઘરે વહુ રાણી આવે ને પછી વાહે ઉઘરાણી આવે, પછી મંડપ વાળા આવે, લાઈટ વાળા આવે, બધા બાપા વાડીએ ઝાડવા ઉપર ચડી ગયા હોય. આવે તો સાપાઈ મોકલી દેજો, કેજો નથી. ઓર્ડર તો તું દઈ આવ્યો તો ત્યારે મોટો થઈ મેરુભાઈ. એટલે ભૂરાએ કીધું કે આપણે કેટલા દેવાના છે? એ કે બટા આપણે છે ને હવે 30,000 દેવાના છે. એ કે બાપા હામાં 60 નો લઉં ને તો ભૂરિયો નહીં. અરે બટા આપણે એની પહેલી મીઠાઈ લીધી. નહીં બાપા, એ આવે ચા પાણી પાય, પછી હું એમ પૂછું બાપા કોણ મહેમાન છે, તો તમારે ખાલી એનો પરિચય દેવાનો, બાકી ખોબો હું ઉપાડ લે. બે ચાર ભૂરાએ પૂછ્યું બાપા કોણ મહેમાન છે? કે બટા તારા લગ્નમાં નો આપણે ગુલાબ જાંબુ ને આપણે લાવ્યા હતા મોહનથાળ, એ શેઠ ઉઘરાણી આવ્યા. આપણો ગુલાબ જાંબુ નહીં.
આખું ઘર કડે સડ્યું હતું ઈ, અને વેવાઈ આપણી ઉપર ફરિયાદ કરી છે અને આપણી ઉપર 2 લાખનો દંડ મૂક્યો છે ઈ, અને આપણે એને 50,000 દેવાના છે ઈ, અને પોલીસ આપણે કે આપણે તો મોકલી દેતા હતા પણ જવા નહોતા દેતા પોલીસને, અને આપણે એનો બચાવ કરતા થયા. શેઠ તમે મરવાના છો. એ કે ભાઈ તો તમારા ઘર પૂરતા 50,000 દઈ દઉં તો હાલે? તો હાલે, તમે નીકળો ચાલજો. બોલો દેવાના હતા 35, 50,000 હામાં ભૂરીએ લઈ લીધા. બોલો આ બુદ્ધિથી બીજાને છેતરી એકાય. એટલે કીધું કામે ક્યાં ના કહીશે જો કરવું હોય તો, બુદ્ધિએ ક્યાં ના કહીશે તમારે અનુસરવું હોય તો. હામા પાણીયા હાથી બુડે અને માછલા તરે. હવે તણખલા બનો જગતમાં તરવું હોય તો, કામે ક્યાં ના કહીશે જો કરવું હોય તો.